ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. ધોરણ દસમાં આપણે છેલ્લા લેક્ચરની અંદર ભૂખથી એ ભૂંડી ભીખ એ નવલકથા અંશ પન્નાલાલ પટેલ અને માનવીની ભવાઈમાંથી લેવામાં આવેલો એક અંશ, એના વિશે અભ્યાસ કરતા હતા. અને આપણે છેલ્લે ત્યાં સુધી ચર્ચા કરી હતી કે છપ્પનિયો દુષ્કાળ પડ્યો છે, માણસોને ખાવા માટે કાંઈ નથી અને ગામની અંદર જે જે ડેંગડિયા નામનું ગામ છે ત્યાં મહાજનનું એક મંડળ છે, તે લોકો પણ માંડ માંડ કોઈકને આપે ન આપે એ પ્રમાણે એમને અનાજ આપવાની વ્યવસ્થા કરી છે, જે ગ્રુપ હતું એમના તરફથી. પણ ત્યાં જતાં માણસોને પણ કોઈક એવી સલાહ આપતા હતા કે તમારે જો જીવન જીવવું હોય અથવા મૃત્યુના મુખમાં ન જવું હોય તો સરકાર, અંગ્રેજ સરકાર એ સમયની અંદર રેલવે લાઈન નાખી રહી છે, ત્યાં તમે મજૂરીએ જશો ને તો થોડું ઘણું તમને દાન ધાન આપશે, તો એનાથી તમારું ગુજરાન થઈ જશે. ત્યાં સુધી આપણે છેલ્લે ચર્ચા કરી હતી. હવે આપણે આગળ જોઈએ. ડેંગણિયામાં રહેતા માનવીય અરે ધરાઈને ખાતા હતા. જે ડેંગણિયા નામનું જે ગામ છે ત્યાં જે લોકો રહેતા હતા એ ધન સંપત્તિવાન હતા, પણ એવા મહાજનોય મરવા માંડ્યા. એ જે એ ધનવાન સંપત્તિ જેવા લોકો કહેવાતા હતા, જેની પાસે પુષ્કળ પ્રમાણમાં ધન સંપત્તિ હતી, એ લોકોને પણ આજે ધન ખૂટ્યું હોય. એનો મતલબ શું થયો સીધો કે એવી સંપત્તિવાન જો લોકોના ઘરે ધન ખૂટ્યું હોય તો પછી આમ જનતા જેને દરરોજનું લાવીને દરરોજ ખાતા હોય એની પરિસ્થિતિ કેવી હશે, કલ્પના કરો ખાલી. પછી એ તો અતિશય તાપને લીધે કે પરદેશમાંથી આવી પછી ભલેને એ અતિશય તાપને લીધે કે પરદેશમાં પરદેશમાંથી આવી પહોંચેલા ડેંગણિયાના જે વતની હતા, જેનું નામ સુંદરજી શેઠે કહ્યું, એમે હોય શું હોઈ શકે? બે કારણો એક હતા. જે ધનવાન લોકો હતા એ અતિશય ભૂખને કારણે ધન સંપત્તિ ખૂટી હોય ને ખાવાનું કાંઈ ન મળતું હોય તો પણ એ લોકો મૃત્યુ પામતા હતા, અથવા એવું ન બનતું હોય પણ ધન સંપત્તિવાળા સુખી લોકો હોય, ક્યારેય કામ ન કર્યું હોય અને તડકો વેઠવાનો મજૂરી કરવાનો વારો આવ્યો હોય તો પણ એ લોકોનું મૃત્યુ શાયદ થતું હોય. એવું સુંદરજી શેઠ જે વિદેશમાં રહેતા હતા એ આવ્યા હતા, એ કહે છે. શું કહ્યું એમને? એમે હોઈ શકે આ ભૂખ્યા ખેડૂતોનું નિશાસું પડ્યો હોય, એવું પણ બની શકે કે એ ગરીબ લોકોનું તમને નિશાસું લાગ્યું હોય તો એ ધનવાન લોકો ભૂખે મરતા હોય.
તો એ બે કારણોથી સુખી કહેવાતા લોકો જે પરદેશમાંથી આવેલા હોય, જેનું નામ સુંદરજી શેઠ હતા, એમને આવા બે કારણો આપ્યા. કયા બે કારણો આપ્યા? કે ધનવાન લોકો એક ધન સંપત્તિ ખૂટવાને કારણે મૃત્યુ પામતા હતા, ખાવા ન મળતું હતું, ધન સંપત્તિ ન હોવાને કારણે એ લોકો ક્યારે મજૂરી ન કરેલી હોય અને એમને જ્યારે તડકો વેઠવાનો સમય આવે તો એમનું મૃત્યુ થતું હોય. તો અથવા એવું પણ બની શકે કે એ ગરીબ લોકોને ધન નહોતા આપતા તો એમનો નિશાસો લાગ્યો હોય તો પણ એનું મૃત્યુ થતું હોય. આમ સુંદરજી શેઠે અનુમાન લગાવ્યું. આગળ જોઈએ. ગમે તેમ પણ ડેંગણિયાના મહાજને સુંદરજી શેઠની વાત ધ્યાનથી સાંભળી. એટલે હવે ગામના લોકો એને કહે છે કે આવું આવું આપણા ગામની અંદર બનેલું છે. શું ધનવાન લોકો મૃત્યુ પામેલા, જેના ઘરે ધન પુષ્કળ હતું એ પણ શું ખબર ગરીબ માણસો ટપે ટપે મરતા હતા, એક પરિવારના સાતે સાત સભ્યો મરતા હતા, એટલે એ માણસોનો નિશાસો લાગે તો તો એને કારણે આપણા પરિવારના સભ્યો મરેલા છે. પછી એ ગામના લોકો સુંદરજી શેઠને સમજાવે છે, એમનો નિશાસો લાગ્યો, લાવો આપણી પાસે ધન હે અને એની કંઈક ખાવા માટેની વ્યવસ્થા આપણે કરીએ માનવતા તરીકે. વરસાદ નહીં આવે તો તો આપણે જેની જેની પાસે ધન હશે એ નથી જીવવાના, અને જો એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, એ બે વર્ષમાં બધા મૃત્યુ પામશે. આપણી પાસે ધન હે તો બીજા બે વર્ષ આપણે જીવશું, પણ પછી વરસાદ ન આવ્યો તો આપણે મૃત્યુના મુખમાં તો જવું જ પડશે. એટલે આજ નહીં તો કાલે ધન વગર તો આપણે મરવું જ પડશે. એટલે અત્યારે એ માણસોને જીવાડવા માટે આપણે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ, જેથી બધી જે જે બને એ જે સાથે મળીને મુસીબતનો સામનો કરીએ. આવું એ મહારાજ જે સુંદરજી શેઠ હતા તેમને કહ્યું. ને આવશે, જો વરસાદ આવશે ને તો આના આ જ માનવી, એના એ જ ખેડૂતો લોકો એકનું અનેક ગણું પકવાઈને આપણને આપશે પાછા. જો વરસાદ આવશે તો તો કંઈ પ્રશ્ન નહીં, નહીં આવે તો બધા આપણે સાથે જ જશું. પણ વરસાદ આવશે ને તો આપણે તો ખેતી કરવાના છીએ નહીં કંઈ, આપણે તો હળ હાંકવા જવાના નથી. કોણ જે અત્યારે ભૂખે મરેલા છે એ લોકોને આપણે અનાજ આપશું તો ભવિષ્યમાં વરસાદ થશે તો એ જ લોકો ખેતી કરશે ને એ જ પાછા આપણાને આપશે ને આપણા ભંડાર ભરાશે. તો મેન સ્ત્રોત તો આપણો કોણ છે? એ મજૂર લોકો છે. એટલા માટે એ લોકોને અત્યારે આપણે જીવાડવા જોઈએ, એ આપણી પહેલી ફરજ બની શકે. એટલે કંઈ હળ હાંકવાના ઓછા છીએ, આપણે ખેતી કરવા જવાના નથી, માટે આપણે એમને જીવાડવા જોઈએ.
ને ડેંગણિયાના મહાજને કોઠારમાંથી ધાન કાઢી આપવાનું કબૂલ્યું. એટલે હવે બધા લોકોએ મિટિંગ કરી કે આપણે શું કરવું જોઈએ, અને મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આપણા કોઠારમાં જે ધાન પડ્યું છે એ ગરીબ લોકો બે ટંકનું મળી રહે એટલી વ્યવસ્થા આપણે સમૂહમાં કરવી જોઈએ. કિંમત પણ અડધી જ લીધી. જે કિંમત હતી એમાં પચાસ ટકા જ એમની પાસે વસૂલવાની હતી. અડધો ભાગ ધર્મમાં રાખ્યો, એટલે અડધો ભાગ એને દાન ધર્માદામાં આપી આપી દીધો હતો. જો કે શરૂ શરૂમાં તો ધર્માદું ખાનાર બહુ ઓછા નીકળતા, પણ જ્યારે એ ટોલ્સની શરૂઆત કરીને કે મફતનું ખાવાનું એક મળે છે પચાસ પૈસા, જે કિંમત રાખી હોય એના પચાસ ટકા લોસમાં, તો શરૂ શરૂમાં તો માણસો એવું વિચારતા કે આ ધર્માદાનું ખવાતું હશે, એટલે માણસોની લાઈન ઓછી હતી. જેને હાવ ખાવા નહોતું એ લોકોની બિચારાની લાઈન હતી. આપણે અત્યારે કોરોના જોઈએ તો જ્યારે કોરોના શરૂઆતમાં ત્રીજા મહિનાની એન્ડમાં આવ્યો ત્યારે તમે બીજા ચોથા મહિનાની પરિસ્થિતિ તમે જોઈ હશે કે હું ડીસાની અંદર આંટો મારતો ને તો એ જે ધનવાન લોકો કહેવાતા ને, જે પહેરવેશ અને હષ્ટપુષ્ટ માણસો, જે વ્યવસ્થિત ઘરના માણસો પણ એ ખાવાનું એ લેવા આવતા હતા. એવી પરિસ્થિતિ હતી જે ત્રીજા ચોથા મહિનાના એન્ડની આજુબાજુ જે લોક લોકડાઉન હતું, ત્રીજું લોકડાઉન હતું ત્યારે. એટલે એ પરિસ્થિતિ તો ખૂબ વિકટ હોઈ શકે છે. એટલે શરૂ શરૂમાં તો જે મફતનું ખાવાનું હતું ને એ ઓછા ખાવા લેવામાં નીકળતા હતા, પણ દિવસે દિવસે સંખ્યા વધતી ચાલી. જેમ જેમ સમયગાળો વધતો ગયો, બે દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, અઠવાડિયું, મહિનો, એમ જે લોકો પાસે ધન ખૂટતું ગયું ને એ પાછા ધર્માદાનું ખાવામાં લાઈનમાં લાગી ગયા હતા. એટલે શું થયું? સંખ્યા વધી ગઈ. એટલે દિવસે ને દિવસે એ સંખ્યા વધતી ચાલી. માણસો ધર્માદાનું ખાનારા હતા એ લોકોની સંખ્યા વધી ગઈ. ભૂખે ટેકને ઠોકરે ચડાવી. અને હવે ભૂખ્યા લોકો હતા એટલે જે ટેકીલા હતા કે હું ક્યારે ધર્માદાનું નહીં ખાઉં, એ ટેકીલા લોકો પણ ટેક પોતાની મૂકી છોડી અને લાઈનમાં ભીખ માંગવા માટે આવી ગયા હતા. ત્યારે શું કે કાળુને રાજુએ વિનવ્યો, વિનંતી કરી. જે કાળુ હતો એને એની પત્ની રાજુ એને સમજાવે, વિનંતી કરે છે, તમે તો કહેતા હતા ને, તમે તો કહેતા હતા ને કે આ કોઠારમાં આપણા જ ધાન છે, જે મહાજને જે ધર્માદાનું ખાવા માટે મોકલ્યું છે, જે બનાવ્યું છે, સ્ટોલ બનાવ્યા છે, તમે તો કહેતા હતા કે એ જે ધન છે એ એ મહાજનો ક્યાં પકવવા ગયા, એ શેઠિયાઓ ક્યાં પકવવા ગયા, એ તો આપણા મજૂર વર્ગે, આપણા ખેડૂતોએ જ પકવેલું છે અને એના કોઠારમાં એની પાસે આપણે વેચ્યું છે. વાસ્તવમાં તો એ ધન આપણું જ છે.
તે આપણા જ છે ને? તો પછી મહાજન, લોભ શબ્દ છે, મહાજન આલે છે ને લેવું છે, એમાં શરમ શાની? એ આપણું જ ધન છે, તો એ આપણા ધનને તો આપણે માગી શકીએ, તો એમાં આપણે શરમ શાની રાખી શકીએ? ગણે એને તો ખરી જ ને, પણ જે ગણતરી કરે એને તો શરમ થોડીક આવે છે ને. આપણા છે એટલે તો ઉલટાની વધારે શરમ. એ આપણું ધન હે ને એટલે તો આપણે વધારે શરમ આવે પાછું. એવી આપણી ગણતરી કરીએ એટલે તો વધારે મને શરમ આવે. આપણા ધનને તોય આપણે હાથ ધરવાનો, આપણું જ ધન હે છતાં પણ ભીખ માગવાની જેમ આપણે એની પાસે આજીજી કરવાની, ભીખ માગવા માટે લાંબો હાથ ધરવાનો અને ભીખ માગવાની. આપણા ધન છે, આપણો હક છે, છતાં પણ આપણે ભિખારીની જેમ એની પાસે માગણી કરવાની, એ તો મને જરાય ગમતું નથી. કાળું આવું કે લો હેંડો હેંડો અને લો ચાલો મારી સાથે, એવું બધું ગણ્યા વગર ઉઠો, એવું બધો વિચારો કરશો નહીં અને ચાલો મારી સાથે, નકર હુંય નથી જવાની. નહીંતર, નકર શબ્દ તળપદો શબ્દ, નહીંતર હું પણ જવાની નથી. આ મારી બાજુની ભાષા છે. પાટણને ઉત્તર ઉત્તર ગુજરાતનો વિસ્તાર જે અત્યારે બનાસકાંઠા છે એ બાજુનો વિસ્તાર. નકર હુંય જવાની નથી. જોવું તો જેને તમારા સોગન, જો હું જઉં ને તો તમારી કસમ છે મને. આ બે છોકરા ભલે ભેગા મરી જતા હોય, બે છોકરા હે ને એ ભૂખા મરવું તો ભલે જાય, પણ તમે સાથે નહીં આવો તો હું લેવા માટે જઈશ નહીં. આવું રાજુ નક્કી કરે છે. લોચો વળીને પડેલા કાજુ કાળુને ઉઠીએ છૂટકો થયો. એકદમ હાડકામાં, શરીરની અંદર એક જ હાડકા રહ્યા હતા. માંસ મટન તો શરીરમાં ક્યાંય દેખાતું જ નહોતું, ઊંડી ઊંડી આંખો વહી ગઈ હતી. તો એવું લોચો નાનકડો આમ તો લોચો વળી એને તૂટિયા બાળીને પડ્યો હતો કાળું. એને ખરેખર રાજુએ હઠ લીધી એટલે એને એની સાથે જવાય છૂટકો પડ્યો. પણ એક શરતે આવું તારી સાથે. શું શરત હતી? હું તારી સાથે આવું તે ભલે, બાકી હાથ તો નથી જ ધરવાનો. હું હાથ લાંબો કરીશ નહીં, હું ભીખ માગીશ નહીં તારી સાથે. હા આવું ચોક્કસ, તમે લઈ લેજો, પણ હું એની પાસે માગવા માટે જઈશ નહીં. ન ધરતા, તમારી વતી હું ધરીશ. પછી તો ખરું ને? હા, તમે લાંબો હાથ ન ધરતા, તમે ન માગતા, તમે મારી સાથે ચાલો, હું હાથ તમારા તમારા વતીનો હું માગીશ, બસ ને? હવે તો શાંતિ ને તમને. અરે ગાંડી, કાળુની ઊંડી ઉતરી ગયેલી આંખોમાં બહાર નીકળી આવેલા જડબાના પેલા હાડકા ઉપર હાસ્ય જેવું કંઈક ફરી રહ્યું હતું. અને એ શરીરની અંદર માંસ મટન તો હતું નહીં, પણ એકલા હાડકા હતા. અને ધીમે ધીમે હસી રહ્યો છે, મંદ મંદ હાસ્ય હાસ્ય કરી રહ્યો છે. બોલ્યો, શું બોલે છે?
આ દોઢ પાસેર ખીચડી જીવાડશે એમ તું માને છે? રાજુને કહે છે કે આજે દોઢ પાસેર ખીચડી આલે છે ને, એનાથી મારું જીવન જીવ હું જીવી શકીશ? એનાથી મારે કેટલું ખાવા જોઈએ? અરે બે શેર આલે તોય મારું પેટ તો નથી જ ભરાવાનું. એક શેર નહીં, મને તો બે શેર આલે ને, ડબલ કરી આલે ને, તોય મારી ભૂખ તો નથી જ સંતોષવાની. આગળ થતાં એને ઉમેર્યું ને તું એમ જાણે છે કે વરસાદ આવવાનો છે? આ તો પૃથ્વીનો પલ્લો થવા બેઠો છે મૂડી. આ તો પૃથ્વી પૃથ્વીનો પલ્લો થવા બેઠો છે ભૂંડી. ખરેખર આ તું એમ માને છે કે આ લોકો આપણને પાંચસો ગ્રામ આલે ને આપણે જીવી જઈએ? મને આના કરતાં ડબલ કરીને આલે ને તો મારી પેટની ભૂખ તો સંતોષાવાની નથી, અને તું એવું માને કે વરસાદ આવશે? ના, આ તો આપણે દરેક માણસોના કર્મો, આ ખોટા કોઈક માણસોએ કર્મો કર્યા છે એના આપણે હવે પૃથ્વીની પ્રલય થવા માટે કંઈક બેઠો છે, નક્કી પૃથ્વીનો પ્રલય થશે. આ ભયંકર પરિસ્થિતિ આપણને આવું સૂચવે કે હવે નક્કી કંઈક મહામારી આવશે. નથી આપણ જીવવાના કે નથી જીવવાના મહાજને. વરસાદ આવવાનો જ નથી. એટલે જેની પાસે અત્યારે ધ્યાન છે કાલે ખૂટી જવાના છે, એટલે આજે આપણે મરીશું તો કાલે એ મરી જવાના, પણ દરેકનું મૃત્યુ હવે નિશ્ચિત છે, આવું કાળું અનુમાન લગાવે છે. ત્યારે તું શું કામ ભૂંડી આ મરતી ઘડીએ કણબીના દીકરા પાસે હાથ ધરાવશે? હું તો ટેકીલો માણસ છું, મેં જીવનમાં ક્યારેય કોઈ પાસે માંગ્યું જ નથી. તો હું ટેકીલો લોક હું હું ટેપી ટેકીલી જ્ઞાતિનો કણબીનો છોકરો હું, એટલે મેં ક્યારે માંગ્યું નથી, તો શા માટે મને તું આવા સમયમાં મારી ટેકને છોડાવે છે? નથી, ના ના રાજુ, તું એકલી જા, હું તો નથી જ આવવાનો. ના ના, મારી ટેકને છોડાવીશ નહીં તું. હા, એક કામ કર, તું એકલી જા અને તું એકલી લઈ આવ. ને એ ધંભી ગયો, ઊભો રહી ગયો. દૂર દેખાતી પેલી દરિદ્ર નારાયણની લાંબી કતાર તરફ આંસુ વિહોણી રડતી આંખે તાકી રહ્યો. અને જે લોકોમાં ભીખ માગવા માટે માગવા માટે આવે, લાંબી લાંબી લાઈન હતી, એકદમ ગરીબ માણસો, દરિદ્ર નારાયણ એટલે ગરીબ લોકોની જે લાઈન હતી એની તરફ નજર નાખે. સ્ત્રી પુરુષના એ અર્ધનગ્ન હાડપિંજરમાં પટેલ હતા ને બ્રાહ્મણો હતા. ઉચ્ચ જ્ઞાતિના કહેવાતા લોકો એ લાઈનમાં ભીખ માગવા માટે હાજર હતા.
કોઈ કોઈ વાણિયામાંથી પણ હતા, કોઈક સધર જ્ઞાતિ કહેવાતા વાણિયા એ પણ એની અંદર સામેલ હતા. જ્યારે ઠાકરડાની તો મોટી સંખ્યા હતી. જ્યારે સૌથી વધારે ગરીબ વર્ગ એ ઠાકરડા એ તો સૌથી વધારે હતા. ઘાંચી અને સિપાઈ હારમાં ભેળસેળ હતા. જે ઘાંચી લોકો અને સિપાઈ એ જ્ઞાતિના લોકો પણ એની સાથે હતા તો ચોક્કસ, પણ એ બધાયમાં ઝાઝો ભાગ તો ખેડૂતો જ હતા ને. છતાં પણ આપણે જ્ઞાતિના વાડામાં નહીં જઈએ, પણ માણસ તરીકેના માણસ ધર્મની અંદર કે જે લોકોને દરિદ્ર નારાયણ ગરીબ, જે ગરીબ લોકોની હાર હતી એમાં સૌથી વધારે કોણ હતું? ખેડૂતો હતા. એને આજે સૌથી વધારે જરૂર હતી. કાળુના પગ જાણે જડાઈ ગયા. કાળુ હવે એક પણ ડગલું આગળ ચાલી શકતો નથી. એના વિચારોના વૃંદાવનમાં એ ફસાઈ ગયો છે. ભગવાનને જીવતો રાખવો હશે તો મોખ મોખાના શેડાએ જ. જો ભગવાનને આપણને જીવતા રાખવા હશે તો એ કંઈક એને જે વિચાર્યું હશે એ જ થશે. આપણી લીલા કંઈ કામ આવશે નહીં. જે થવાનું હશે એને આધીન, એને મારવા હશે તોય મારશે અને જીવાડવા હશે તોય જીવાડશે. આમ એ કાળુ પોતાના વિચારોમાં અડગ રહે છે. પણ મારી સાથે તો ચાલો. રાજુ વળી પાછી મનાવે, એ એને જવા દો, મારી સાથે તો ચાલો. મને તમારે ભૂખે મારવી છે? તમે નહીં આવો તો બે છોકરાને હું બધાય ભૂખે મરી જઈશું. તમારા આ બે શાળાઓનો વિચાર કરો. બે છોકરા હે, એના છોકરા નથી પણ એના શાળા હે, એની સામે તો જુઓ. રાજુ કરગરતી હતી, આજીજી કરતી હતી અને છતાં પણ કાળું એકનો બે થતો નથી. આમ ટેકેલો જ્ઞાતિનો માણસ ક્યારે કોઈ દિવસ કોઈની પાસે હાથ લાંબો ન કર્યો હોય એવા વ્યક્તિને આજે વરસાદ ન વરસવાને કારણે બીજા પાસે એ ખાલી જીવન ગુજરાન ચલાવવા માટે, પેટનો ખાડો પૂરવા માટે, ખાલી અડધો શેર ખીચડી લેવા માટે લાઈનમાં ઊભું રહેવું પડે તો એને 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 શું એ પરિસ્થિતિ હશે? વિદ્યાર્થી મિત્રો, આપણે આટલે સુધી અભ્યાસ કરીશું અને પછીના લેક્ચરમાં આપણે હવે એકસો ને સત્તરમાં પેજથી શરૂઆત, એકસો અઢારમાં પેજથી શરૂઆત કરશું. ત્યાં સુધી અસ્તુ.